રાજકોટના મવડી ગામે રહેતી યુવતીએ ઝેરી દવા પીને આપઘાત કર્યાની ઘટના સામે આવી હતી, જે 26 વર્ષીય યુવતી કોમલ કેતન સાગઠિયાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતક કોમલના પિતા ધીરજ સોલંકીએ પુત્રી ભુવા કેતન સાગઠિયા સાથે 1.5 વર્ષથી રહેતી હોવાથી ભુવાએ ઝેરી દવા પીવડાવી હત્યા કરી હોવાના આક્ષેપો કર્યા છે. તેમજ પુત્રીએ ભુવા પાસે જોડાવા ગયા બાદ તેના સંપર્કમાં આવી લગ્ન કરી દીધા હોવાની માહિતી રિપીટ તેમજ પુત્રીએ ભુવા પાસે જોડાવા ગયા બાદ તેના સંપર્કમાં આવી લગ્ન કરી લીધા હોવાની માહિતી આપી હતી.
ધીરજલાલ ધનજીભાઈ સોલંકી. મારી દીકરી આ કેતન ભુવાને જાલમાં આવી ગઈ. મેલું વિદ્યા કેતન ભુવાએ કરી નાખી છે મારી દીકરી માટે. પૈસાનો વરસાદ થાય, તારો પપ્પા મરી જાય, તારો ભાઈ કાકાનો મોટા પપ્પાનો દીકરો થેલેસેમિયા બીમાર છે, એ સારો થઈ જશે એમ કરી ભોળવીને મારી દીકરીને એ જાલમાં ફસાઈ લીધી. આની પહેલાં અગાઉ એકવાર દવા પીધેલી છે, એ બીજી વાર એને દવા પીવડાવી દીધી છે અને એના શરીર પર ઈજાના નિશાન છે. એ તો રિપોર્ટ આવ્યો પછી તો ડૉક્ટર અમને કહી શકે, ત્યાં સુધી અમે કહી ન. મારી દીકરીને ન્યાય મળવો જોઈએ અને આકરામાં આકરી સજા મળે. બીજું કે આ કેટલી દીકરીની જિંદગી બગાડેલી છે અને એને તમે પોલીસ રિપોર્ટ ખોલાવો તો તમને મીડિયાવાળાને જાણ થાય, છતાં મારી દીકરીને ન્યાય મળે એવું તમે મહેરબાની. મારી દીકરી કેતન ભુવા મવડી રહે છે, એ શમશાનમાં હાલમાં વિધિ કરે છે. તમે મવડીમાં ગમે તેને પૂછી લેજો કે આ લેડીઝ કેટલી છોકરીની દીકરીની જિંદગી બગાડેલી છે. તમે તપાસ કરીને મહેરબાની એટલું મારા માટે કરજો. મારી દીકરીએ મારા નામની એક લોન ઉપાડેલી છે, એ ક્યાં નહીં કે મને કીધું પપ્પા ફી ભરવી છે, મેં લોન આપી દીધી ને 3 લાખની. પછી એને કેટલીના નામની લોન બોલે છે હજી ખબર નથી મને, કે એક્ટિવા છોડાવી કેના નામનું છે એ ખબર નથી. અને આકરા માકડી મારી દીકરી તો ત્યારે વહી ગઈ છે, બીજા કોઈની દીકરી આવું નો પગલું ભરાવે એવું મારે ન્યાય જોઈએ છે. અને આકરામાં આકરી કેતન ભુવા એના કાકા એ બધા આ જ ધંધા કરે છે, એટલે મને ન્યાય જોઈએ છે કે મારી દીકરીને આત્માને શાંતિ મળે. મારી દીકરી 11-12 મહિના થયા, અહીંથી અમને કહેતી કે પપ્પા હું હોસ્ટેલમાં રહું છું. મને મારા ભત્રીજાને થેલેસેમિયા તો એનો જન્મથી છે, તો કુદરતી બીમારી છે, પણ એને ધમકી એવી મારતો તારા ભત્રીજાને કરેલું છે, તારા પપ્પા માટે કરેલું છે મેલું વસ્તુ, તારા પપ્પા મરી ગયા તો મારી દીકરી કે હું ભલે મરી હતી, મારા પપ્પાને કાંઈ ન થવું જોઈએ. હા, કહેતી હતી કે પપ્પા સારું કરવા જાઉં છું એમ.
મારું નામ દિવ્યા સોલંકી છે. મારા કાકાની છોકરી થાય કોમલ ધીરજલાલ સોલંકી, એ કેતન ભુવાજીના ઝાડમાં ફસાઈ ગઈ. એક વર્ષ પહેલા એ લોકો બંને મળેલા, માંડવો હતો ને માતાજીનો, ત્યાં મળેલા. ત્યાંથી એણે ફસાવેલી કે તારા પપ્પાને છે ને કોકે કંઈક કરી નાખ્યું છે, કાળી વિદ્યા કરી નાખી છે, એટલે એ કે તારે વિધિ કરાવવી પડશે, તો તારે મારી પાસે દાણાને એવું જોવરાવવું પડશે. તો એના કારણે એ અમારી સાથે અમારા ઘરે પણ 2-3 વાર આવેલું હતું. પછી બધી સમગ્ર મામલાની બધી અમને ખબર પડી. પછી 5મા મહિનાની પહેલી તારીખે એ દવા પી ગઈ.
દવા પી ગઈ ત્યારે પછી સુસાઇડ not ને બધું લખેલું હતું. એ અમે ત્યારે ફરિયાદ કરી હતી. પછી એની સારવાર થઈ, સરખી થઈ ગઈ. પછી મારા મોટા બાપુના ઘરે રાખી એને, તો ત્યાંથી વહી ગઈ કેતન સાગઠિયા ભેગી. ત્યારે એવું જ લખ્યું હતું કે કેતન સાગઠિયા મને શારીરિક ને માનસિક રીતે હેરાન કરે છે, મારા પૈસા લઈ લીધા છે, હવે મને ક્યાંય નથી રાખી. બેન ઓલરેડી 2-3 તો ઘરવાળી છે. એ કેતન સાગઠિયા મવડી વણકરવાર શેરી નંબર 3માં રહે છે અને એ શમશાન છે ને ત્યાંનું મવડીનું, હા એ ત્યાં જ હોય છે. હા, ત્યારે એ મારા કાકાને જ મારા કાકાની છોકરીએ કીધું હતું કે આ કેતન સાગઠિયાએ મને આવી રીતે કીધું છે કે તમારી ઉપર કોકે મેલી વિદ્યા કરેલી છે, તો વિધિ કરાવવી પડશે. અત્યારે તો અમને કાંઈ મળ્યું નથી, કેમ કે અત્યારે એ લોકો હતા. અત્યારે અમને કાંઈ એનો ફોન એ લોકોએ ગાયબ કરી દીધો છે. અમને પોલીસવાળા અમારા ઘરે આવ્યા હતા હોળીના દિવસે, હોળીની રાત્રે, કે તમારી છોકરી આવી રીતે સુસાઇડ કર્યું છે. તો પછી અમે અહીંયા આવ્યા હતા. આ હત્યા નથી, આત્મહત્યા પણ નથી, કાંઈ નથી. આ મજબૂર કર્યા છે માણસને મરવા માટે, ભુવાએ બધાએ ભેગા થઈને. અને સજા તો વહેલી તકે જ થવી જોઈએ અને બીજી છોકરીઓને કોઈને ન ફસાવે, બસ અમારી એટલી જ માંગ છે. અમારી તો ગઈ, પાછી નથી આવવાની હવે.